તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતોને દર મહિને રૂપિયા 3000 મળશે, કેવી રીતે કરવું રજિસ્ટ્રેશન તેની વાત કરીએ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી જ એક યોજના મહત્વપૂર્ણ યોજના છે, જે પ્રધાનમંત્રી mandhan yojana કહેવામાં આવે છે. આ યોજના ખેડૂતોને તેમના વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષા પ્રદાન કરે છે. આ યોજના હેઠળ ખેડૂતોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને રૂપિયા 3000નું પેન્શન મળે છે. ચાલો આ યોજના વિશે વિગતવાર માહિતી મેળવીએ. વર્ષ 2019માં શરૂ થયેલી આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ નાના અને સીમાંત ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનામાં ખેડૂતોએ દર મહિને નજીવી રકમનું પ્રીમિયમ ભરવાનું હોય છે અને સરકાર પણ એટલી જ રકમનું યોગદાન કરે છે. એટલે ખેડૂત મિત્રો, તમે જે પ્રીમિયમ ભરો છો તેના ડબલ થઈને તમને મહિને મળે છે. આ યોજનાને ફાયદાની વાત કરીએ, 60 વર્ષ પછી ઉંમર થઈ જાય, દર મહિને 3000 રૂપિયાનું પેન્શન. જો લાભાર્થીનું મૃત્યુ થાય તો તેમના પત્ની યોજના ચાલુ રાખી શકે છે અથવા વ્યાજ સહિત જમા રકમ પરત મેળવી શકે છે. નાના અને સીમાંત ખેડૂતો માટે આર્થિક સુરક્ષા છે આવડી આ. પ્રીમિયમની રકમની વાત કરીએ, પ્રીમિયમની રકમ અરજદાર ઉંમર આધારિત રાખેલ છે. ઉદાહરણ તરીકે 18 વર્ષની ઉંમર હોય તો 55 રૂપિયા ભરવાના રહેશે, 29 વર્ષની ઉંમર હોય તો 100 રૂપિયા ભરવાના રહેશે, 40 વર્ષની ઉંમર હોય તો 200 રૂપિયા તમારે દર મહિને ભરવાના રહેશે. આ યોજના માટે પાત્રતાની વાત કરીએ, અરજદારની ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદાર કરદાતા ન હોવો જોઈએ. અરજદારને EPFO અથવા તો NPS જેવી અન્ય પેન્શન યોજનાઓનો લાભ મળતો ન હોવો જોઈએ. ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, ઓળખ card, bank passbook, email ID, mobile number, passport સાઇઝના ફોટા. નોંધણી કેવી રીતે કરવી તેની વાત કરીએ, સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ mandhan.in પર જાઓ, ત્યાં સ્વઘોષણા પર ક્લિક કરો, મોબાઈલ નંબર પર મેળવેલ OTP દ્વારા નોંધણી કરો. ઓનલાઈન ફોર્મમાં પૂછવામાં આવેલી તમામ વિગતો ભરો અને ફોર્મ સબમિટ કરી દો. આ યોજનાનું ફોર્મ જોતું હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.